વાત કરીએ તો Surendranagar ધ્રાંગધ્રાના જીવા ગામે બે જૂથ વચ્ચે અથડામણ, ફાયરિંગનો મામલો સામે આવ્યો છે. જૂથ અથડામણના 9 આરોપીને Dhragadhra તાલુકા પોલીસે ઝડપી પાડ્યા છે. ગત તારીખ 6 જુલાઈના રોજ જીવા ગામે બે સમાજના જૂથ વચ્ચે અથડામણ થઈ, જેમાં એક આરોપીએ 3 રાઉન્ડ Firing કર્યું. જૂથ અથડામણમાં 6 લોકોને ઈજાઓ થતા સારવાર માટે Surendranagar મેડિકલ કોલેજમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે હવે Firing અને મારામારીના ગુનાના 9 આરોપીઓને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી છે. મહત્વના સમાચાર તમને જણાવી દઈએ, ધ્રાંગધ્રાના જીવા ગામે જૂથ અથડામણ બાદ Firing કરવામાં આવ્યું છે. જૂથ અથડામણમાં 9 આરોપીને ઝડપી પાડ્યા છે. 6 લોકો ઘાયલ છે. પોલીસે 9 શખ્સોની અટકાયત કરી છે. જૂથ અથડામણ અને ગોળીબારના કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે. 3 રાઉન્ડ Firing કર્યું. જૂથ અથડામણમાં 6 લોકોને ઈજા પહોંચી છે, જે હાલ સારવાર હેઠળ છે. Surendranagar મેડિકલ કોલેજમાં સારવાર ચાલી રહી છે. 9 આરોપીને Dhragadhra તાલુકા પોલીસે ઝડપી પાડ્યા છે. ગત તારીખ 6 જુલાઈના રોજ જીવા ગામે બે સમાજના જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક આરોપીએ 3 રાઉન્ડ Firing કર્યું હતું. પોલીસે હવે Firing અને મારામારીના ગુનાના 9 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પૂછપરછ હાથ ધરવામાં આવી છે, જેની તપાસ તેજ છે. તો આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચુક્યા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા મયુરભાઈ. જી મયુર, હું પૂછવા માંગીશ કે હમણાં સ્થિતિ કેવી છે જીવા ગામમાં?
ચોક્કસ પરિણામ આપણે વાત કરીએ, Surendranagar જિલ્લાની અંદર જે ફાયરિંગનો બનાવ બનેલો છે એની અંદર 5 થી 6 જણાને ઈજા પહોંચી હતી. હાલ વાત કરીએ તો Surendranagar જિલ્લાના Dhragadhra ડીવાયએસપીએ તાત્કાલિક વોચ ગોઠવી અને તોહમતદારને પકડી અને આગળની કાર્યવાહી ચલાવી રહ્યા છે.
જી, પોલીસે આરોપીઓની પૂછપરછમાં શું જણાવ્યું છે?
હાલ તો એમને ઝડપી અને જે ઈજા કરવાના જે જે સાધનો હતા એ સાધનોને પોલીસ કસ્ટડીમાં લઈ અને અમુક તોહમતદાર હોસ્પિટલાઇઝ હોય એટલે આમની વધુ તપાસ ચલાવી રહી અને અલગ અલગ કલમોમાં જે મંડળી રચી અને જે આ બનાવને અંજામ આપવામાં આવ્યો છે. એક નાની એવી બાબતની અંદર જ તે મોટો સ્વરૂપ લઈ લેતા હાલ ગંભીરતાથી લઈ અને જિલ્લા પોલીસ વડા તેમજ ડીવાયએસપી પુરોહિત દ્વારા હાલ એની તપાસ ચાલુ રહી, એક પૂછપરછ કરી અને બીજા હથિયારો પણ કબજે કરવાની કાર્યવાહી કરી રહ્યા છે અને બનાવના સ્થળે તોહમતદારને લઈ જઈ અને પરેડ પણ કરાવવામાં આવી છે.
જી મયુર, ઘાયલોની હાલત હાલ કેવી છે, તેમના વિશે કઈ માહિતી?
હાલ આપણે વાત કરીએ તો જે છરા વાગવાના, બંદૂકના જે છરા વાગવાની જે ફરિયાદી કહી રહી છે, તે પગની અંદર ને એવી જગ્યા ઉપર વાગવામાં આવ્યું છે, જેથી સ્ટેબલ કહી શકે કે ખાટલામાં રહી શકે, પણ કોઈ એવું કોઈ ગંભીર માથામાં કે શરીરના ઉપરના ભાગ ઉપર ક્યાંય હાલ ઈજા હોય અને મોટો કોઈ ગંભીર ઈજા હોય એને બહારગામ રિફર કરવામાં નથી આવ્યા. જી.
જી, ધન્યવાદ મયુર માહિતી માટે.